હા, ઊભો રહે.
गाड़ी में से निकाल.
એમની ગાડીમાંથી છે. ફૂલ દારૂ છે ભાઈ, ફૂલ દારૂ છે. પકડ પકડ પકડ, બસ બસ બસ, પકડ.
પકડ એને, જવા દે.
ઓય, વિડિયો કમ્પ્લીટ ઉતાર.
વિડિયો કમ્પ્લીટ ઉતાર.
બસ, કમ્પ્લીટ.
માલ જ છે ભાઈ.
આજે કમ્પ્લીટ કામ થયું. બસ બસ, મારતો નહીં. બસ, બિહાડ અને
બે જાઓ. બેન, ચાલ, આટલું બધું
બસ બસ, કમ્પ્લીટ ઉતારજે.
મેં નહીં પીધું. આ બધું શું બતાવે? ગંગા છે પીધું.
ઓ ભાઈ, અડશો નહીં. તમે ગાડી મને ઠોકી છે. અડજો જોઈ.
હા, કયા કયા નોકરી ચાલુ તો અમારી?
પોલીસ વાળા બોલાવી લો આપણે બીજી.
100 નંબર પર ફોન કર તું યાર, કર.
આવે છે ગાડી, આવી ગઈ, ગાડી આવી ગઈ.
ફોન કર, ન્યૂઝ વાળા નંબર છે કોઈ જોડે?
આવી ગઈ.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલે 24 મે 2025ના રોજ વડોદરાના છાણી પોલીસ મથકની હદમાં થયેલા એક મલ્ટિપલ એક્સિડન્ટની ઘટનામાં બ્લેક કલરની એક બ્રેઝા કારે એક જીએસટી અધિકારીની સરકારી કાર અને બે એક્ટિવા ચાલક પૈકી એક મહિલા પોલીસકર્મી હતા. આમ કુલ 3 વાહનોને અડફેટે ચડાવતા એક પોલીસ વર્દીમાં સજ્જ પોલીસકર્મીના વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા હતા. પોલીસકર્મી દારૂના નશામાં હોવાનું અને તેમની કારમાં દારૂની બોટલો મળી આવી હતી. અકસ્માત થતાં લોકોએ તેમને કારમાંથી બહાર કાઢ્યા હતા અને પોલીસ બોલાવી હતી, ત્યારે લોકોએ તેમના વિડીયો વાયરલ કર્યા છે. ત્યારે નર્મદા જિલ્લા ટ્રાફિકમાં PSI તરીકે ફરજ બજાવતા એસવાય પઢિયાર તરીકે તેમની ઓળખ થઈ હતી. આ મામલાની નોંધ લઈને નર્મદાના પોલીસ અધિક્ષક દ્વારા તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેવી માહિતી સામે આવી છે. ત્યારે વાયરલ વિડીયોમાં શું છે સમગ્ર ઘટના, જુઓ.
બસ બેસી રહો.
બસ, ચાલુ જ રાખજે.
ફૂલ દારૂ પડ્યો અંદર. બે હોય.
એ ઊભો ના થાય ના, પકડીને રાખજો, ઊભો ના થાય. હા હા, ઉતરશે જ ને વિડીયો. હા હા, એમાં કોઈ શંકાનું સ્થાન જ નહીં.
કયા પોલીસ સ્ટેશનમાં નોકરી છે?
ભગવાન જાણે તો બધું કરીએ.
જો, અને ત્રણ જણ ગાડી ઠોકી છે.
બહાર બેસી જાઓ.
એ ડેમેજ નહીં આપો કોઈને.
કે ઓય વાત છે અહીં બેહી જાઓ, શાંતિ બેહી જાઓ, અલસો નહીં.
ના, વાંધો નહીં, વાગે તો વાગે.
ગાડીમાં ફૂલ દારૂ છે, પકડ દેલા ભાઈ, ગાડીમાં ફૂલ દારૂ ભરેલો છે. પકડને ભાઈ, ગાડી પકડને. હું લેવા ગભરાય છે? ગભરાય હું લેવા? હું અહીં બેઠો છું ને, મારી એક્ટિવાની માં ઠોકી ગયા તો આપણે ઉડાડ દેત મને. પ્યાર દે. હા, ઉભો રહે.
ગાડી में से નિકાલ.
એમની ગાડીમાંથી છે, ફૂલ દારૂ છે ભાઈ, ફૂલ દારૂ છે. પકડ પકડ પકડ, પકડ, બસ બસ બસ, પકડ.
પકડ એને, જવા દે.
ઓય, વિડિયો કમ્પ્લીટ ઉતાર.
વિડિયો કમ્પ્લીટ ઉતાર.
ભરેલો જ છે બોર્ડર.
બરોબર.
કમ્પ્લીટ માલ જ છે ભાઈ, આજે કમ્પ્લીટ કામ થયું.
એ
બસ બસ, મારતો નહીં.
લે બે બે જાવ.
બસ, બિહાડ અને
બેન તો આટલું બધું પીવે છે લગી.
બસ, હા, કમ્પ્લીટ ઉતારજે.
મેં પીધું. આ બધું શું બતાવે? ગંગા છે પીધું.
ઓ ભાઈ, અડશો નહીં, તમે ગાડી મને ઠોકી છે. હટજો જોઈ
હા, કયા કયા નોકરી ચાલુ તમારી?
તો આ સુધાર.
ના, બરાબર જ છે ને.
આ નેમ પ્લેટ શું છે? YM Padiyar, YH Padiyar, બરોબર લઈ લે. બસ, કમ્પ્લીટ ઉધાર. આ જોઈ લે, ગાડીનો લઈ લે. બેહી જાઓ સાહેબ, બેહી જાઓ. તમારામાં હોશ નહીં, બેહી જાઓ. તમે કોકને ગાડી ઠોકી છે ને, બેહી જાઓ હવે.
શાંતિ રાખો મિત્ર.
ના તો કોને ઠોકી? મેં ઠોકી?
લાલ ચાલુ જ છે.
તમારી ગાડીની હાલત છો, તમે આટલા પીધેલા છો ને?
અને કોણ છે સાઈડમાં કરાય લે.
નહીં પીધેલા, નહીં પીધેલા. હું યાર ગભરાય હું લેવા?
આ નહીં તો આ ઉપર નહીં.
હું અહીં બેઠો છું ને, મારી એક્ટિવાની માં ઠોકી ગયા તો આપણે ઉડાડ દેત મને. યાર છે ગાડીનો. ઓય ઊભો. બસ, ચાલુ જ રાખજે.
ફૂલ દારૂ પડ્યો અંદર. હા, જોતો ખરા, કેટલી બધી બોટલો પડી.
બધા બધા ન્યૂઝ મીડિયા વાળાને મોકલીએ.
એ ઊભો ના થાય ના, પકડી રાખજો.
ઓ બાદશાહ.
આ તો કોકનો મુદ્દા માલ પકડેલો છે.
હા.
મુદ્દા માલ પકડેલો. બેહો ને શાંતિથી બેહો. કઈ જવું હે? કઈ નોકરી ચાલુ તમારી?
ઓ ભાઈ, અડશો નહીં, તમે ગાડી મને ઠોકી છે. હટજો જોઈ. GJ 11 CF 0369. ઓ ભાઈ, તમે બહાર બેસો. અલા ભાઈ, બહાર બેસો ને,
એ બીજા કોઈને ઠોકી દે છે, બીજા કોઈને અંદર બેસે.
બહાર બેસી જાઓ.
પોલીસ વાળા બોલાવી લો આપણે બીજી.
100 નંબર પર ફોન કર તું યાર, કર નો.
આવે છે ગાડી, આવી ગઈ ગાડી, આવી ગઈ.
ન્યૂઝ વાળાને ફોન કર, ન્યૂઝ વાળા નંબર છે કોઈ જોડે?
ઓય.
આ ગાડી કોની છે?
ભાઈ, આ રવાના કરો સરકારી ગાડી. ભાઈ, આપણે પોલીસ લઈ લો.